નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની મિત્રો આવક વિશેની વાત કરીએ ને આપણે, તો આજની આવક છે કાલ કરતાં થોડીક ઓછી આવક છે. આજે આઠસોની આસપાસ ભારી દેખાઈ રહી છે મિત્રો. ભારીમાં લગભગ બસો જેવી ભારીનો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને પાલની વાત કરીએ તો મિત્રો, પાલમાં પણ થોડો ચારક વાહન જેવો ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે અગિયારક વાહન જેવા દેખાઈ રહ્યા છે મિત્રો. કાલે પંદરક વાહન હતા મિત્રો. અને તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ચૌદ ને એક માં લેવી રામા ભાઈ.
પહેલો વકલ વેચાણો છે, બે નંબર માલ છે, ચૌદસો ને એક રૂપિયા વેચાણો છે. પહેલો વકલ ચૌદસો ને એક રૂપિયા વેચાણો. તમે જોવો આ ટાઈપનો માલ છે.
એને તેર એકાવન કાંઈ અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર છોતેર કાંઈ નહીં એકાસી ત્યાસી એકાણું છન્નું ચૌદ છન્નું લઈ ગ્રામમાં
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. તમે જો કે આ માલનો ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે. એક નંબર કરતાં મીડિયમ માલ છે મિત્રો. ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે.
એક છ રૂપિયા અગિયાર સોળ આ પંદર ને સોળ માં લઈ ગઈ રામામાં.
પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો પંદરસો ને સોળ રૂપિયામાં વેચાણો છે.
ચૌદ એકાસી ત્યાસી એકાણું ચૌદ એકાણું લઈ ગઈ રામામાં.
પેલા કે એક છે કે દલાલને ફોન કરે છે.
આ ફોન કરે.
પંદરસો પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો.
બોલો.
છપ્પન એકસાઠ છાસઠ છાસઠ ચૌદ સાઠ માં લઈ ગઈ એમ જવા.
ચૌદસો ને છાસઠ ચૌદસો ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે.
તેર સાઠ
ભાઈ ખાલી દે.
આ પાડે તો થાય ને, એમ હા નો પાડે ને એમ પૈસા કરી દેવા હો. ચૌદ એકાવન
પછી તું પછી તને માણસના પેટને તને નથી.
એકોતેર છોતેર એકાસી ત્યાસી એકાણું છન્નું ચૌદ ને છન્નું લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે એમ નથી.
એક રૂપિયા છ રૂપિયા અગિયાર સોળ એકવીસ પંદર ને એક રૂપિયા લઈ ગ્રામમાં.
ચૌદસો ને છન્નું. આ વકલ પંદરસો ને એકવીસમાં વેચાણો છે. પંદરસો ને એકવીસમાં જોશો, એકદમ સુપર માલ છે. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.